વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન બેદરકારી સામે આવી છે. આ કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ થતાં મોટી માત્રામાં પાણી વ્યર્થ વહી ગયું છે. હજારો લીટર પીવાનું પાણી રસ્તા ઉપર વહી જતા નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મકાન માલિકો અને વેપારીઓને પણ પાણી વિના પરેશાનીનો સામનો કરવો પડ્યો છે. રોડ વર્ક કરતી એજન્સીની અનઘડ કામગીરી સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કામગીરી પહેલા યુટિલિટી લાઇન ચેક ન કરવાના આક્ષેપો પણ ઉઠ્યા છે. માહિતી મળ્યા બાદ તંત્ર સ્થળ ઉપર પહોંચ્યું હતું અને લાઇન રિપેરિંગનું કામ હાથ ધર્યું હતું.